ત્રીસ બોલવું ભાઈ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, બસો અઠ્ઠાવન બોલો, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ બોલો,
માલ સારો છે.
આ ડી ગણવાની હો બાપા, મુજાતા નહીં કોઈ.
સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ પહેલા, બસો ઓગણસિત્તેર,
ઉપર સાહેબ, ઉપર ખાલી ખાલી બોલાવો.
કઈ ખાલી કરવી?
એક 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 ઘરનું છે ભાઈ, મારું છે ભાઈ.
ઊભું રાખવું પણ આપણે.
હું આપી દેવું છે. કઈ તો ખરી જવું છે ભલા મને.
હાલો હવે.
ઉંદરડો નીકળે પેલા ત્રણ વાર કે.
બસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ પહેલે, ઓગણસિત્તેર, ત્રણ વાર નાસિર, બસો ઓગણસિત્તેર.
સારું છે ભાઈ.
હાલો, આ કેટલી ભાઈ લખાવી છે ને આ ઉપલું એક હારે.
કાંસી હાલો સાહેબ. અલગ અલગ ખેડૂત હોય તો શું કરવાનું સાહેબ?
એકસો બસો ને અગિયાર રૂપિયા, અગિયાર, બાર, તેર, પંદર, ઓગણીસ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, બસો ચોવીસ બોલો, બસો પચીસ, છવ્વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ બોલો, અઠ્યાવીસ, ત્રણ વાર શિમલા.
ઉપર છે ખોળાય વાળો. અઠ્યાવીસ રૂપિયા શિમલા ફૂટ લાખ બસો અઠ્યાવીસ. થોડા થઈને આપી
એકસો ને એસી, પંચ્યાસી, પંચા બસો, બસો રૂપિયા, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બસો બાવીસ, ત્રેવીસ, બસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, બસો સત્યાવીસ, સત્યાવીસ ચા જગાભાઈ,
એ કેટલી છે વિજય? ત્રેવીસ કરી નાખો, પચીસ કરો, સત્યાવીસ.
હાલો પણ સારું છે.
અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, ત્રણ વાર
એને આપી દો. હાલો.
બસો ને અઠ્યાવીસ રૂપિયા કીર્તિપુર.
હું વેચનાર ભાઈ.
કાન હા
એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર, એસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો બસો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, બસો પંદર બોલો, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, બસો પચીસ, ત્રણ વાર.
પકડતું છે તમારે. આ પાસઠ થેલી છે. હાલ કલ્પે.
કારખાના પર હોય ને તો અહીંયા લઈ જાઓ, ચાર થેલી ફેરવી નાખો,
અરે નહીં, પાંસઠ થેલી છે.
ચાર થેલી અહીંયા ફેરવી નાખો એમ હું કહું, કારખાના પર હોય તો.
આ પાસઠ.
પાંચ થેલી.
પૂછું.
પચીસ આ વચ્ચે.